મહત્વના સમાચાર amreli જિલ્લાના વડિયાના અમરાપુર ગામમાં પાણીની ટાંકી જર્જરિત હોવાનું સામે આવ્યું છે. જર્જરિત પાણીની ટાંકીમાં પાણી ભરીને વિતરણ પણ કરાઈ રહ્યું છે. તંત્રને અનેક વખત આ અંગે રજૂઆત છતાં કોઈ પરિણામ નહીં. પૂર્વ સરપંચે તંત્રની બેદરકારીને લઈને વિડીયો બનાવીને વાયરલ પણ કર્યો હતો. વાત છે amreli જિલ્લાના વડિયાના અમરાપુર ગામની કે જ્યાં પાણીની ટાંકી જર્જરિત હાલતમાં હોવાનું સામે આવ્યું છે. જર્જરિત પાણીની ટાંકીમાં પાણી ભરાઈ રહ્યું છે અને તેનું વિતરણ પણ કરવામાં આવ્યું છે. તંત્રને આ અંગે અનેક વખત રજૂઆત પણ કરવામાં આવી, પરંતુ કોઈ પરિણામ નહીં મળતા પૂર્વ સરપંચે તંત્રની બેદરકારીને લઈને વિડીયો બનાવીને વાયરલ કર્યો હતો.
અમારા એક વિસ્તારની અંદર, જૂના ગામતળની અંદર ગોપીકુવા તરીકે ઓળખાતો એક વિસ્તાર છે. એ વિસ્તારની અંદર આજથી પંચ્યાસીથી નેવુંની વચ્ચેની સાઈડમાં એક પાણીનો ઊંચી ટાંકી બનાવે છે. એ ટાંકી લીકેજ છે, જર્જરિત હાલતમાં છે અને અનેક વખત રજૂઆત કરવામાં આવી છે, પણ આજ દિન સુધી પાણી પુરવઠા બોર્ડ તેમ ગ્રામ પંચાયત ઠરાવ કરીને આપતી નથી અને ભવિષ્યમાં આ ટાંકી કદાચ અકસ્માત સર્જે. બાજુમાં બીજે દોશી હાઈસ્કૂલ છે, સામે ખોડિયારમાંનું મંદિર છે, જૂના ખોડિયાર તરીકે ઓળખાતો વિસ્તાર છે. આ વિસ્તારની અંદર બે દલિત વિસ્તાર અને જૂનું ગામતળ આમાંથી પાણી પીવે છે. ટાંકીની હાલત એટલી ખરાબ હાલતમાં છે કે અત્યારે તો પાણી છેલ્લા બે ત્રણ દિવસથી આવ્યું નથી, નહીંતર લીકેજ સાથેનો હું વિડીયો મોકલીશ. એટલે આમાં વહેલી તકે ધ્યાન દોરી અને આ ટાંકાને નવો બનાવવાની ખાસ જરૂરિયાત ઊભી છે એવી મારે ગ્રામ પંચાયત અને પાણી પુરવઠા બોર્ડ, તાલુકા પંચાયત, મામલતદારશ્રીઓને મારી નમ્ર વિનંતી છે.